જમનાદાસ ભગવાનદાસ કન્યા છાત્રાલયની બાળકીઓને વિનામૂલ્યે "ઈન્ટરવ્યૂ" ફિલ્મ બતાવવામાં આવી. અમદાવાદની જમનાદાસ ભગવાનદાસ કન્યા છાત્રાલયની બાળકીઓને પ્રખ્યાત એનજીઓ એક્ટ ઓફ કાઇન્ડનેસ અને “કર કે દેખો અચ્છા લગતા હૈ” દ્વારા તાજેતરમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ "ઈન્ટરવ્યૂ" વિનામૂલ્યે બતાવવામાં આવી. અમદાવાદના પરિમલ ગાર્ડન વિસ્તારમાં આવેલ કોનપ્લેક્ષ થિયેટરમાં સાંજના 4 વાગ્યાના શોમાં 30થી 40 બાળકીઓએ ફિલ્મની મજા માણી. આ ઇનિશિએટિવ એક્ટ ઓફ કાઇન્ડનેસના પિંકીબહેન તથા “કર કે દેખો અચ્છા લગતા હૈ”ના રાજભાઈ સહિત સામાજિક કાર્યકર્તા કૃપાબહેન દ્વારા લેવામાં આવ્યું હતું. જેમ આપને જણાવીએ છીએ કે "ઈન્ટરવ્યૂ" ફિલ્મ એ સામાન્ય માણસની જીવનકથની રજૂ કરે છે જે પોતાની લાઈફનો પ્રથમ ઈન્ટરવ્યૂ આપવા જાય છે અને તે સમયે કેવું વિચારોનું વાવાઝોડું આવે છે અને સામનો કઈ રીતે કરે છે તે બતાવે છે. કલ્પના પ્રોડક્શન એલએલપીના બેનર હેઠળ ફળદુ સ્ટુડિયો અને રોડ્સ કોન્સ હર્મેસ સાથેના સહયોગથી બનેલ આ ફિલ્મમાં પરીક્ષિત તમાલિયા, સોહી ભટ્ટ, દેવાંગી ભટ્ટ જોશી, કમલ જોશી અને ચેતન દૈયા મુખ્ય ભૂમિકાઓમાં છે.
કે આવી રીતે એક ગુજરાતી મૂવી છે જેના શો થઈ રહ્યા છે, જેને જોડાવવું હોય એના માટે. તો એ મેસેજ વાંચ્યો અને મને ઇમિડિયેટ એવો વિચાર આવ્યો કે આ કોઈ ઓળખીતાની મીન્સ પ્રમોટ કરે છે. એટલે મેં એમને પૂછ્યું હતું કે ઓળખીતા તો છે, પણ મૂવી સરસ છે ને એટલે પ્રમોટ કરું છું.
કેમ છો બધા? મેં "ઈન્ટરવ્યૂ" મૂવી પહેલાં બે વખત જોયેલું અને એની ચર્ચા પિંકીબેન અને રાજભાઈ સાથે થઈ. રાજભાઈ જે “કરકે દેખો અચ્છા લગતા એનજીઓ ચલાવે છે અને પિંકીબેન એક્ટ ઓફ કાઇન્ડનેસ અને બહુ બધી જગ્યાએ સંકળાયેલા છે. અમે લોકોએ ડિસ્કશન કર્યું અને પિંકીબેનને એક બહુ જ સરસ વિચાર આવ્યો, એટલે એમણે દીકરીઓને અહીંયા લઈને આવવાનું નક્કી કર્યું.
તો કૃપાબેન સાથે વાત થયા પછી જમનાદાસ ભગવાનદાસ કન્યા છાત્રાલય, આંબાવાડી એરિયામાં જે સંસ્થા છે દીકરીઓની, એમને મૂવી જોવા આવવાનું લઈને નક્કી કર્યું અમે. અને દીકરીઓનો એક સરસ ડિસિઝન હતું. દીકરીઓએ બહુ સરસ રીતે ગુજરાતી પિક્ચરને માણ્યું અને આનંદ કર્યો, શીખ મેળવી.
હાય, હું રાજ, ફાઉન્ડર ઓફ “કર કે દેખો અચ્છા લગતા હૈ”. મૂવી વિશે થોડી વાત કરીએ તો વધારે સારું છે. અભિનય, એક અભિનયની વાત સિવાય જે સ્ક્રિપ્ટ છે અને જે સમાજમાં સંદેશ આપીએ છે, અદ્ભુત છે. અને મારી દીકરીઓ એટલી ઇન્સ્પાયર થઈ છે કે બાર બાર એને એમ કહે છે કે સર, અમે બહુ જ ખુશ છે, બહુ જ મજા આવી છે. સાથે સાથે આ ફિલ્મના પ્રોડ્યુસર, સ્ટાર કાસ્ટ બધી અમારી સાથે આવ્યા, એના સાથે ફોટોગ્રાફી કરી. ટૂંકમાં એમ કહું છું, દીકરીઓને આજે દિન બની ગયો છે. Thank you.